નમસ્કાર મિત્રો, આજે ચૈત્ર મહિનાની પૂનમનો આગળનો દિવસ છે, એટલે અહીંથી જેટલા પણ યાત્રાળુઓ આવે છે એ લોકોને અમારાથી શક્તિ એવી ભક્તિનો એક નાનકડો અમે અહીંયા કેમ્પ લગાવેલો છે કે પાણીની જે બોટલ છે, ઠંડા પાણીની બોટલ અમે અહીંયા યાત્રાળુઓને આપીએ છીએ. તો અમારા જેટલા પણ યુવાનો છે, સાથી મિત્રો છે, સતત સેવામાં વ્યસ્ત છે, વસ્તુઓ લાવવા લઈ જવામાં વ્યસ્ત છે, બરફ ઠંડો કરવો, પાણી ઠંડુ કરવું, બોટલોને ઠંડી મૂકવી, એ દરેક કામમાં વ્યસ્ત છે. અને અમે લગભગ માંડલથી પંદર પંદરેક કિલોમીટર દૂર આ કેમ્પ ગોઠવેલો છે. તો તમે જુઓ કે દાલોદથી અંદર આપણે એન્ટર થઈએ અને અહીંયા એક વચ્ચે જે જગ્યા મળી છે ત્યાં જગ્યા પર અમે આ કેમ્પનું આયોજન કરેલું છે. તો અહીંયા પાણીની ઠંડી બોટલો અમે યાત્રાળુઓને આપીશું અને સાથે સાથે પછી અહીંથી કેમ્પ લઈને થોડા આગળ જઈશું અને પછી આગળ જઈને કેમ્પ ગોઠવીશું, ત્યાંથી આગળ જઈને કેમ્પ કેમ્પ ગોઠવીશું. એવી રીતે બહુચરાજી પહોંચી ના જઈએ ત્યાં સુધી સતત અમારી આજે પાણીની સેવા છે એ આખી રાત ચાલુ રહેવાની છે અને અમે પણ આખી રાત યાત્રાળુઓ સાથે સતત એક સેવાના કામ કામથી અમે જોડાયેલા રહીશું. પાણી લેતા જાઓ. લે આ તો લાવો ફટાફટ. આવો માસી, બાળકો જોડે છે, વચ્ચે કામ લાગશે. લો બકા, લો માસી. રસ્તામાં જરૂર પડશે દાદા. અરે લેતા જાઓ, લેતા જાઓ બેન, રસ્તામાં જરૂર પડશે. પાણી લેતા જાઓ અંકલ, લેતા જાઓ. લો માસી.
નમસ્કાર મિત્રો, અમારા નાનકડા કેમ્પમાં અને એક નાનકડી સેવામાં આજે અમારી સાથે આવ્યા છે જે કે ઠાકોર વકીલ સાહેબ, અને એમનો પણ આગળ કેમ્પ ચાલે છે અને સતત સેવામાં હાજર છે. તો અમને ખૂબ આનંદ થયો કે અમારા કેમ્પ પર મુલાકાત લીધી ને આજે અમારી પાણીની બોટલને પણ એમને લઈને જે છે એમને સેવાનો મોકો આપ્યો. આપણો કેમ્પ ક્યાં છે સાહેબ?
આપણો ઢોરિયાથી આ બાજુ એક કેમ્પ છે સાસનો, અને બીજો કેમ્પ છે અહીંયા જાલેટલા અને વિસાપુરની વચ્ચે દ્રાક્ષ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. સતત તમે સેવા કરતા રહો અને અમને પણ આશીર્વાદ આપતા રહો કે અમે પણ આગળ જીવનમાં તમને જોઈને કંઈક શીખીએ ને આવી રીતે લોકોને મદદ.
અને બીજું ભાવિનભાઈ એવું કહું છું કે જે કે Janshakti foundation all India registration છે, નાનો મોટો પ્રસંગ હોય તમને કોઈ ચાન્સ આપશું.
ચોક્કસ, જરૂર જરૂર
પંદર તારીખે એક રૂપિયામાં દીકરી પડી છે કાપડા, ત્યાં એ તમે આવજો.
જરૂર જરૂર.
બરાબર, મારું આમંત્રણ.
જરૂર, ચોક્કસ.